નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. બાંગ્લાદેશમાં હિંદુઓ પર થતા અત્યાચારના વિરોધમાં હિંદુ હિત રક્ષા સમિતિ valsad દ્વારા મહારેલી કાઢવામાં આવી. ભારે જનમેદની ઉમટી. બુધવાર ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બાંગ્લાદેશમાં હિંદુઓ અને લઘુમતીઓ પરના અત્યાચારના વિરોધમાં સ્ટેડિયમ રોડ પર હિંદુ હિતરક્ષા સમિતિ valsad દ્વારા એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લામાંથી સમાજના તમામ વર્ગ અને વર્ગના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. બેઠક દરમિયાન શહેરના ઉચ્ચ વર્ગના લોકોએ બાંગ્લાદેશમાં હિંદુઓ પર થતા અત્યાચારની સખત નિંદા કરી હતી. તેમણે કહ્યું કે હિંદુઓ અને લઘુમતીઓ વિરુદ્ધ કટ્ટરપંથીઓ દ્વારા લૂંટ, હત્યા, આગચંપી અને મહિલાઓ પર અત્યાચાર અત્યંત ચિંતાજનક છે. બાંગ્લાદેશમાં મંદિરો તોડવામાં આવી રહ્યા છે અને સંતોને પણ મારવામાં આવી રહ્યા છે, જેના કારણે ત્યાં રહેતા હિન્દુ પરિવારો ભયભીત છે. આવી સ્થિતિમાં બાંગ્લાદેશમાં હિંદુઓ અને લઘુમતીઓ પર થતા અત્યાચારની ઘટનાઓને રોકવા માટે ભારત સરકારને કડક પગલાં ભરવાની અપીલ પણ વલસાડના સાથીઓને આપવામાં આવી હતી.
ભારત માતા કી જય, વંદે માતરમ, સનાતન ધર્મ કી જય. આજે સારા વિશ્વની અંદર લગભગ દોઢસો ઉપરાંત દેશોની અંદર હિન્દુઓ વસ્યા છે. આજ દિવસ સુધી કોઈ એવી ઘટના નથી ઘટી કે જ્યાં હિન્દુઓએ ત્યાં કાયદાનું નિર્મૂલન કર્યું હોય, ઉલ્લંઘન કર્યું હોય. પણ આજે જે બાંગ્લાદેશની અંદર હિન્દુઓને ખાસ કરીને ટાર્ગેટ કરીને એમને મારી રહ્યા છે, બહેનો ઉપર અત્યાચારો કરી રહ્યા છે, મિલકતો લૂંટી રહ્યા છે, કેટલાકની મિલકતો સળગાવી રહ્યા છે અને કા ઇસ્લામ ધર્મને સ્વીકારો અને કા તમે અહીંથી ભાગી જાઓ. આજે ઘટનાઓ ઘટી રહી છે. એના માટે આજે હિન્દુ સેવા સમિતિના માધ્યમથી valsad જિલ્લાની અંદર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી સરકાર પાસે એ જ માંગણી છે કે વહેલામાં વહેલી બાંગ્લાદેશ ઉપર કોઈ પણ પ્રકારનું દબાણ લાવીને, આંતરરાષ્ટ્રીય દબાણ લાવીને પણ ત્યાંનો હિન્દુ સેફ રહે, સુરક્ષિત રહે અને ત્યાંની જે અમારી ભારતીય સનાતન સંસ્કૃતિ છે, ત્યાં સંતો છે ઇસ્કોન સંપ્રદાયના માધ્યમથી, એ આજે જેલમાં બેઠા છે, એમણે કોઈ ગુનો નથી કર્યો. ત્યાંના લોકોને સાચવા છે, જમાડ્યા છે, રાખ્યા છે અને એ પ્રજા જ્યારે આજે બાંગ્લાદેશની આવા હિન્દુઓને પ્રતાડિત કરી રહી છે ત્યારે સારા એ ભારતની અંદર આ આક્રોશ રાખ્યો છે અને એ જ રીતે valsad જિલ્લાની અંદર પણ કલેક્ટર સાહેબને આમંત્રણ આપવામાં આવ્યું છે. અમે કેન્દ્ર સરકાર સુધી એ વાત પહોંચાડવા માંગીએ છીએ કે વહેલામાં વહેલું દબાણ લાવી અને આ દેશને સલામત સીધો કરે અને હિન્દુઓને સુરક્ષિત કરે.
સુનિલભાઈ જૈન, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ valsad.
आज किस चीज के लिए आवेदन पत्र दिया गया है?
आज समस्त हिंदू संगठन, हिंदू रक्षा सेवा समिति, समस्त हिंदू संगठन के तत्वाधान में आज बांग्लादेश में जो कई दिनों से हिंदुओं पर अत्याचार हो रहे हैं, हिंदू मठ मंदिरों को तोड़ा जा रहा है और हिंदू संतों को जेल में डाला जा रहा है, उसके तत्वाधान में उनको न्याय देने के लिए भारत सरकार पर प्रभाव डालने के लिए, भारत सरकार से विनती करने के लिए कि हिंदू की बांग्लादेश में सुरक्षा हो, हिंदू हिंदू मंदिरों और उनको सुरक्षित किया जाए, इसके तत्वाधान में आज कलेक्टर सी को आवेदन दिया गया है। और देश में हो रहे हिंदू पर हो रहे अत्याचार को रोकने के लिए आज सभी संगठन मिलकर एक आह्वान बना रहे हैं कि हिंदू एक रहेंगे तो सेफ रहेंगे। इसी सूत्र को लेकर सभी आगे बढ़ रहेंगे बढ़ रहे हैं। कटेंगे तो बटेंगे, ये नारा के साथ हम आगे बढ़ रहे हैं। और माननीय प्रधानमंत्री मोदी जी से हमारा राष्ट्रीय बजरंग दल से यही नम्र विनती है कि हिंदू बांग्लादेश में जो हिंदू पर अत्याचार है उसके लिए हमारी भारत की मिलिट्री को भेजा जाए और उनके लिए सुरक्षा प्रदान की जाए, और कम पड़े तो हमारे राष्ट्रीय सलाहकार अजीत भाई डोभाल को भी उधर भेजा जाए, तो क्या है कि शांति कायम हो सके, हमारे सुरक्षा के लिए ये उचित कदम उठाया जाए, ये सरकार से अपील है। जय श्री राम।
જય.